એક એવો જલ્લાદ જેણે 9 વર્ષની બાળકી પર જરાય દયા ન કરી. આ બાળકી સાથે એવું જઘન્ય કૃત્ય કર્યું કે સાંભળનારાઓના રૂવાડા ઊભા થઈ જાય. આ પાપીએ આ ઘટનાને અંજામ કેવી રીતે આપ્યો તે જાણવા માટે આ જલ્લાદને સાથે રાખીને કરવામાં આવ્યું રિકન્સ્ટ્રક્શન.
જલ્લાદ કહો કે જંગલી, પિશાચ કહો કે પાપી, હેવાન કહો કે શેતાન, ટીવી સ્ક્રીન પર કાળા મુખોટાની અંદર છુપાયેલા ચહેરા માટે આવા જેટલા શબ્દો વાપરો તેટલા ઓછા છે. આ એ જ પિશાચ છે જેણે ભરૂચના ઝઘડિયામાં રહેતી 9 વર્ષની માસૂમ સાથે જઘન્ય કૃત્ય આચર્યું હતું. એ હેવાનની પોલીસે શું હાલત કરી છે એ તેની ચાલ પરથી સમજાઈ જશે. ભરૂચ પોલીસ આ શેતાનને ઘટના સ્થળે લઈ ગઈ હતી અને આ પિશાચી કૃત્યને કેવી રીતે અંજામ આપ્યો તેની જાણકારી મેળવી હતી. ભરૂચની ચકચારી દુષ્કર્મની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. ઝઘડિયામાં 9 વર્ષની બાળકી સાથે આચર્યું હતું જઘન્ય કૃત્ય. માસૂમ બની હતી દુષ્કર્મ અને અમાનુષી અત્યાચારનો ભોગ. પાપી પાડોશીને સાથે રાખી પોલીસે પંચનામું કર્યું. માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર આ ઘટનાને અંજામ આપનાર પાપી વિજય પાસવાને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધો હતો. આરોપીએ તેનો ગુનો કબૂલી લીધો હતો અને આ નરાધમે 9 વર્ષની માસૂમ સાથે માત્ર રેપ જ નહોતો કર્યો, તેની સાથે રાક્ષસી કૃત્ય કર્યું હતું. દીકરી સમાન બાળકીની એ હાલત કરી હતી કે જેને જોઈ હોસ્પિટલમાં સારવાર કરનાર તબીબો સહિતના લોકોના રૂવાડા ઊભા થઈ ગયા હતા. વિજય પાસવાને જે જગ્યાએ બાળકી સાથે જઘન્ય અપરાધને અંજામ આપ્યો હતો તેને પકડ્યા બાદ બરાબરની સર્વિસ કરી ભરૂચ એલસીબી ઘટના સ્થળે લઈ ગઈ હતી અને તેને સાથે રાખી પંચનામું કર્યું હતું. સ્થળ પરથી પુરાવા એકત્રિત કરવામાં આવ્યા હતા.
ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
અગાઉ પણ બાળકી સાથે આવું કૃત્ય કર્યાની કબૂલાત.
હિંમત વધતા ફરી બાળકીને બનાવી હવસનો શિકાર. ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસે આરોપી વિજય પાસવાનની સઘન પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવતા ખુદ પોલીસ પણ સ્તબ્ધ થઈ ગઈ હતી. નરાધમે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે એક મહિના અગાઉ પણ બાળકી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચર્યું હતું. જોકે એ સમયે બદનામીના ડરથી પરિવાર ચૂપ રહ્યો હતો. તો બીજી તરફ આ જ કારણે પાપી પડોશીની હિંમત વધી. 16 ડિસેમ્બરની સાંજના સમયે બાળકીને ઘર નજીક આવેલી અવાવરૂ જગ્યાએ લઈ ગયો અને બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. એટલાથી તેની હવસની ભૂખ ન ઠરતા બાળકીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો નાખ્યો અને પછી આરોપી ત્યાંથી પાછો ઘરે જતો રહ્યો હતો. મજૂરીએથી પરત આવેલા માતા પિતાએ દીકરીની શોધખોળ કરી અને એ દરમિયાન ઘર નજીકની ઊંચી દિવાલ બાજુથી દીકરીના રડવાનો અવાજ સંભળાતા તેઓ ત્યાં દોડીને ગયા. જોયું તો દીકરી લોહી લુહાણ હાલતમાં ત્યાં પડી હતી. દિવાલ પાસે એક ટાયર પણ પડ્યું હતું, જેની મદદથી દિવાલ પર ચડવાનો દીકરીએ પ્રયાસ કર્યો હતો, પરંતુ દિવાલ ઊંચી હોવાથી તે ચડી ન શકી. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં બાળકી સારવાર હેઠળ. પડોશમાં રહેતા પાપીએ જ આચર્યું હતું પિશાચી કૃત્ય. લોહી લુહાણ હાલતમાં માતા પિતા બાળકીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી વધુ સારવાર માટે તેને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને હેવાને બાળકી સાથે જે કૃત્ય કર્યું હતું તે કેટલું ખોફનાક હતું તેની વાત સાંભળીને પથ્થર દિલના માણસનું પણ કાળજું કંપી જાય. માનવતાને શર્મસારી કરતું આ કૃત્ય આચરનાર આરોપી પીડિતાના પિતા સાથે જ ફેક્ટરીમાં કામ કરતો હતો અને પડોશમાં જ રહેતો હતો. તેણે આ ફૂલ જેવી દીકરી સાથે ન કરવાનું કામ કર્યું. આરોપી પરિણીત છે અને બે બાળકોનો પિતા છે, તેમ છતાં તેણે દરિંદગીની હદ વટાવતું કૃત્ય આચર્યું. આ પાપી વિરુદ્ધ પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નરાધમને જેટલી પણ કડક સજા આપવામાં આવે, પણ સવાલ એ છે કે હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી એ દીકરીનું શું? Dinesh Makwana, Gujarat first, Bharuch.